નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે પ્રકોપ ન્યૂઝમાં. નિસહાય દીકરીઓના સમૂહ લગ્ન મહોત્સવ, સંસ્કાર, સદભાવ અને સમર્પણ. આજે એક અનોખી ઘડીઓ છે, જ્યાં નિસહાય દીકરીઓ માટે સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પવિત્ર પ્રસંગ રણાસણ ગામમાંથી શ્રી અલખધણી મંદિરના પવિત્ર આંગણમાં ઉજવાઈ રહ્યો છે, જ્યાં અનેક સંતો, મહંતો, આ સામાજિક આગેવાનો અને માનનીય મહેમાનો હાજર રહ્યા છે. આજે અગિયાર નવ દંપતીઓ માટે આ પવિત્ર બંધનમાં બંધાઈ રહ્યા છે. શુભારંભ માટે આવો સૌપ્રથમ બાપાના ચરણોમાં મસ્તક ઝુકાવીએ અને પ્રાર્થના કરીએ કે આજનો શુભ દિવસ દરેક દંપતી માટે સુખ સમૃદ્ધિ લાવે. શ્રી ગણેશના આગમન સાથે શુભ કાર્યની શરૂઆત કરીએ. સજાવટથી શણગારેલી ભવ્ય ગાડીઓમાં વરરાજા અને દીકરીઓનું આગમન તેમના મંડપમાં પહોંચતા જ સ્વાગત કરવામાં આવ્યું અને હવે તેમને વિધિવત ચોરી સુધી લઈ જવાશે. આ આજે આ સમૂહ લગ્ન મહોત્સવના શુભ અવસરે દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય માનનીય અલ્પેશજી ઠાકોર ખાસ ઉપસ્થિત રહ્યા. તેમણે સમાજને એક મહત્વનો સંદેશો આપ્યો: પોતાના શોખ માટે જમીન ન વેચવી, પરંતુ જો શિક્ષણ અથવા ધંધાકીય વિકાસ માટે જરૂર પડે તો જ આ નિર્ણય લેવો. આ સમજણ આજની પેઢી માટે અત્યંત જરૂરી છે. આ મહોત્સવનું આયોજન ગાંધીનગર તાલુકા ટાઈગર ગ્રુપ ચારસો છપ્પન દ્વારા તૃતીય વખત કરવામાં આવ્યું છે. રણાસણ ગામમાં અને સમસ્ત ટાઈગર ગ્રુપ ગાંધીનગરની અથાગ મહેનત અને સમર્પણથી આ પવિત્ર પ્રસંગ સફળતાપૂર્વક ઉજવાઈ રહ્યો છે. આજે અગિયાર નવ દંપતીઓના જીવનની એક નવી શરૂઆત થઈ છે. આ પવિત્ર બંધનને શુભકામનાઓ. તેમના ભવિષ્યમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે અને આ પરંપરા વર્ષોથી ચાલુ રહે તેવી શુભકામનાઓ સાથે આ સમૂહ લગ્ન મહોત્સવની સુંદર પળોને અંતિમ વિદાય આપીએ છીએ. Prakop news reporter Pravinsinh Thakor, Kalol.